નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારના રાશનકાર્ડ ધારકો માટે ચાલતી ઈકેવાયસી પ્રક્રિયા સરકારી સર્વર ડાઉન થવાથી વારંવાર બંધ થઈ જતા નાગરિકો હેરાન પરેશાન. પાટણ શહેર અને ગ્રામ્ય વિસ્તારના નાગરિકો રેશન કાર્ડમાં ઈકેવાયસી કરાવવા માટે વારંવાર પુરવઠા વિભાગની કચેરીનો સંપર્ક કરે છે, પરંતુ સરકારનું ઈકેવાયસી સર્વર ડાઉન હોવાથી રાશન કાર્ડમાં ઈકેવાયસી થઈ શકતી નથી. પાટણ શહેર અને ગ્રામ્યના પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવે છે કે નાગરિકો રેશન કાર્ડમાં ઈકેવાયસી કરાવવા આવે છે ત્યારે સર્વર ડાઉન અને આધાર કાર્ડ એરર આવતી હોવાથી ઈકેવાયસી થઈ શકતું નથી. પાટણ શહેરમાં આવેલા રાશન કાર્ડ ધારકો માટે ઈકેવાયસી ફરજિયાત કરવા માટેના રાશન કાર્ડની દુકાનો તેમજ પુરવઠા કચેરીમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાત સરકારનું ઈકેવાયસી સર્વર વારંવાર બંધ થઈ જતા લોકોને ખાવા પડી રહ્યા છે ધરમના ધક્કા. ગુજરાત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે ઈકેવાયસી ફરજિયાત કરવામાં આવેલ છે અને તેની છેલ્લી તારીખ પણ નજીક આવી રહી છે, ત્યારે ગુજરાત સરકારનું સર્વર જે છે તે ચાલતું ન હોવાથી વારંવાર બંધ થઈ જતા રાશન કાર્ડ ધારકો પોતાના કામ ધંધા છોડીને પણ ઈકેવાયસી કરવા આવે છે, પરંતુ ઈકેવાયસી થઈ શકતું નથી. હેરાન પરેશાન થઈને પાછા જવું પડી રહ્યું છે. પાટણ શહેર અને ગ્રામ્યના નાગરિકોની માંગ કે સરકારે પહેલાં પોતાના ઓનલાઈન ઈ કેવાયસીની પ્રક્રિયા એટલે કે સર્વરને ઝડપી કામગીરી સુવ્યવસ્થિત કરી પછી જ આ કામગીરી ચાલુ કરવી જોઈએ તેવી રાશન કાર્ડ ઈકેવાયસી કરવા આવેલ નાગરિકોને માંગ કરી હતી.